Rajkot Jetpur six lane હાઈવેની નિર્માણ કામગીરી શરૂ થઈ. આ કામગીરી છેલ્લા એકાદ વર્ષથી સૌરાષ્ટ્રવાસીઓ માટે માથાના દુખાવા સમાન બની. રાજકોટ કલેક્ટર દ્વારા સંબંધિત વિભાગના અધિકારીઓને સાથે રાખી આ હાઈવેની કામગીરીનું નિરીક્ષણ કરી વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ અંગે સમીક્ષા કરી તેમને યોગ્ય નિરાકરણની ખાતરી આપી હતી, પરંતુ સમસ્યાનો કોઈ ઉકેલ આજે પણ જોવા નથી મળી રહ્યો. છેલ્લા ત્રણ દિવસથી રાજકોટ ગોંડલ વચ્ચે ઠેર ઠેર કિલોમીટરોના ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે હાઈવે હક સમિતિએ ચક્કાજામ કરી વિરોધ દર્શાવી ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. વિરોધ દરમિયાન પંદર આગેવાનો અને કાર્યકર્તાની આજી ડેમ પોલીસે અટકાયત કરી હતી.
સમસ્યા રોડ રસ્તાની છે, ટોલ ટેક્સ ઉઘરાવે છે, મત લઈ જાય છે, પાછળ પાછળથી કોઈ જવાબ દેતા જ નથી.
શું મુશ્કેલી થાય છે અહીંયા?
મુશ્કેલી, મત લઈ જાય એટલે એ રાજા અને પબ્લિક ને હેરાન થવાનું.
અરે, અહીંયા શું મુશ્કેલી થાય છે?
અહીંયા અત્યારે રોડની તબલ તબલ છે, ખાડા ખડબા, અહીંયા એક્સિડન્ટ થાય છે, બધો પ્રોબ્લેમ આ જ છે. રોડ કોઈ કરતું નથી.
તંત્ર અને નેશનલ હાઈવે ઓથોરિટી બધી મોટી મોટી જાહેરાતો વાતો કરે છે, પણ વાસ્તવમાં ગ્રાઉન્ડ ઉપર કોઈ પણ જાતની વાહન ચાલકોને કોઈ ફાયદો થયો નથી. ત્યારે અમે આજે હાઈવે ઉપર ચક્કાજામ કરી અને અમે લોકોનો જનાક્રોશ ઠાલવ્યો હતો કે તંત્ર કામ કરે. ગઈકાલે જુનાગઢની અંદર કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણને આ હાઈવેની કરવો અનુભવ થતા તેમણે માર્મિક ટકોર કરી છે. ત્યારે અહીંયા રાજકોટના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સાંસદો અને ધારાસભ્યો શું કરી રહ્યા છે? આ હાઈવે ઉપર તો દરેક અનેક મિનિસ્ટરો, અનેક ધારાસભ્યો નીકળે છે, તે કેમ આ મુદ્દે નથી બોલતા? ક્યાંક ને ક્યાંક તમે ટોલ વસૂલાત સંપૂર્ણ કરો છો તો સામે એવા રોડ આપો ને.